Praise Lord. આજે આપણે પ્રેરિતોના કૃત્યો તેનો બીજો અધ્યાય અને તેમાંથી આજે આપણે પચાસમાના પર્વનું મહત્વ તેના વિશે આજે આપણે પ્રભુના વચનો જોવા માંગીએ છીએ. પચાસમાનું પર્વ એ પવિત્ર આત્મા એ 120 જે લોકો છે એ લોકો પર જ્યારે ઉતરે છે અને પવિત્ર આત્મા જ્યારે ઉતરે છે અને ત્યારે મંડળીની શરૂઆત થાય છે, તેની યાદમાં આ પર્વની ઉજવણી કરવામાં આવે છે. અને જો જૂનો કરાર તપાસીએ તો તેમાંથી પણ આપણને બહુ જ મહત્ત્વની બાબતો જાણવા મળે છે. જ્યારે મૂસાના સમયમાં જ્યારે મુખ્ય ત્રણ પર્વોની માહિતી જ્યારે આપણે તપાસીએ છીએ ત્યારે એ મુખ્ય ત્રણ પર્વોમાં સૌથી પહેલું જે પર્વ છે એ પાસ્ખા પર્વ, કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બલિદાનને દર્શાવે છે. ત્યારબાદ બીજું પર્વ છે એ પ્રથમ ફળનું પર્વ, કે જે ખ્રિસ્તનું પુનરુત્થાન, ખ્રિસ્ત જે ઊંઘેલાનું પ્રથમ ફળ થાય છે એ પર્વ વિશે આપણે જોઈ શકીએ છીએ. અને ત્યારબાદ ત્રીજું જે પર્વ છે એ કાપણીનું પર્વ, બીજા શબ્દોમાં પચાસી અથવા પચાસમાનું પર્વ. અને એ પર્વનો અર્થ એ થાય છે કે ખ્રિસ્તે પવિત્ર આત્માને આપણે સારું મોકલી આપ્યા છે, જે ભવિષ્યના જે વારસાની જે ગેરંટી છે, ખાતરી છે તે એ કરી આપે છે. એ પચાસમાનું પર્વ. કાપણીનું પર્વ અથવા પચાસમાનું પર્વ એ ઘઉંના પાકની જે પ્રથમ ફસલ છે, પ્રથમ ફળ છે, તેની યાદમાં એ ઉજવવામાં આવતું હોય છે. અને આપણે એ પણ જોઈ શકીએ છીએ કે જ્યારે તોરાહનો જન્મ થાય છે એ ક્યારે થાય છે કે જ્યારે ઇઝરાયેલીઓ જ્યારે મિસરમાંથી બહાર નીકળે છે અને 50 દિવસ પછી ઈશ્વર તરફથી તેમને નિયમો આપવામાં આવે છે, તે બાબત પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. પચાસમાનું પર્વ એ પ્રથમ ફળ સાથે જોડાયેલું છે, કારણ કે તે લણણી અથવા એ ફસલનો એ તહેવાર છે. પચાસમાના દિવસે એ પવિત્ર આત્મા એ ઈશ્વર દ્વારા મોકલવામાં આવે છે. અને પાસ્ખા પર્વમાં બે બાબત આપણે જોઈ શકીએ છીએ રોટલી વિશે. જ્યારે પાસ્ખા પર્વમાં ખમીર વગરની રોટલી ત્યાં જોવામાં આવે છે, ત્યાં એને વાપરવામાં આવે છે, લેવી 23 અને છઠ્ઠો અધ્યાય. શા માટે? કારણ કે ખમીર એ પાપ દર્શાવે છે અને ખ્રિસ્ત જે પાસ્ખાનું જે હલવાન છે તેમાં કોઈ પણ પાપ નથી, એ નિષ્કલંક, એ નિષ્પાપ છે. માટે પાસ્ખા પર્વમાં ખમીર વગરની રોટલી એનો વપરાશ ત્યાં આલેખવામાં આવેલો છે, લેવી 23 અને છઠ્ઠી કલમ. પણ પચાસમાના પર્વમાં અથવા કાપણીના પર્વમાં ખમીરનો ઉપયોગ ત્યાં દર્શાવવામાં આવેલો છે. શા માટે?
કારણ કે પચાસમાનું પર્વ એ મંડળીની શરૂઆત દર્શાવે છે અને મંડળી એટલે વ્યક્તિઓ, વિશ્વાસીઓ, ખ્રિસ્તીઓ, વિશ્વાસીઓનો સમૂહ. અને મનુષ્ય એ પાપ અને પાપની અસરથી એ પ્રભાવિત છે અને પાપ એ મનુષ્યમાં છે, માટે પચાસમાના પર્વમાં એ સમય આપણે જોઈ શકીએ છીએ કે ખમીર સાથેની રોટલી, ત્યાં એનો ઉલ્લેખ લેવી 23માં કરવામાં આવેલો છે. અને પચાસમાનું પર્વ જ્યારે પવિત્ર આત્મા ઈશ્વર દ્વારા મોકલવામાં આવે છે, એ કોઈ પણ માનવીય પ્રયત્નોને લીધે નથી, એ એકમાત્ર ઈશ્વરની ઈશ્વરીય યોજનાને કારણે છે, એ ઈશ્વરીય કાર્ય છે. પવિત્ર આત્માથી એ સમયે ત્યાં આપણે જોઈ શકીએ છીએ, પ્રેરિતોના કૃત્યો બીજો અધ્યાય, એ ત્યાં પવિત્ર આત્મા તેઓ પર ઉતરે છે અને પવિત્ર આત્માથી તેઓ મુદ્રાંકિત થાય છે. અને ઉદ્ધારના સંબંધમાં આપણે જોઈ શકીએ છીએ કે ઈશ્વરના મહિમાને અર્થે એ આપણા વારસાનું એ બહાનું છે. પવિત્ર આત્મા એ ઉદ્ધારના સંબંધમાં આપણા ઈશ્વરના મહિમાને અર્થે આપણા વારસાનું એ બહાનું છે. એફેસી પહેલો અધ્યાયમાં 13 અને 14માં એ લખવામાં આવેલું છે. અને પચાસમાના દિવસે જ્યારે પવિત્ર આત્મા ઉતરે છે ત્યારે મંડળીની શરૂઆત થઈ, મંડળીનો જન્મ થયો. અને મંડળી એ ઉદ્ધાર પામેલા લોકોને સંપૂર્ણ પાકના પ્રથમ ફળનો એક પ્રકાર છે. મંડળી એટલે ઉદ્ધાર પામેલા લોકોના સંપૂર્ણ પાકના પ્રથમ ફળનો એક પ્રકાર છે. અને પવિત્ર આત્મા આપણા ભાવિ વારસાની એ ખાતરી કરી આપે છે. પવિત્ર આત્મા એની ગેરંટી છે. અને ખ્રિસ્ત, આપણે જો યાદ હોય તો યોહાનની સુવાર્તાના 17મા અધ્યાયમાં ચાર વખત પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પ્રાર્થના કરે છે અને ચાર વખત એ પ્રાર્થનામાં એક શબ્દ એ ઉચ્ચારે છે અને એ તો છે, તેઓ આપણા જેવા એક થાય. યોહાનની સુવાર્તા તેનો 17મો અધ્યાય, 11મી કલમ, 21મી કલમ, 22 અને 23માં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે તેઓ આપણા જેવા એક થાય. પવિત્ર આત્મા જ્યારે ઉતરે છે, આવે છે, ત્યારે આપણે આત્મામાં, ખ્રિસ્તમાં, ઈશ્વરમાં આપણે એક થઈએ છીએ. ખ્રિસ્ત મંડળી એ ખ્રિસ્તનું શરીર છે, ખ્રિસ્તનો ભાગ છે અને બધા વિશ્વાસીઓ એ ખ્રિસ્તના શરીર સાથે જોડાયેલા છે અને બધા વિશ્વાસીઓ સાથે મળીને એ શરીર બને છે, મંડળી બને છે. અને દરેકને એક જ પવિત્ર આત્માનું રસપાન કરવામાં આવેલું છે, એક જ પવિત્ર આત્મા આપવામાં આવેલો છે અને ખ્રિસ્તમાં આપણે એક છીએ. અને પહેલો કોરંથી છઠ્ઠો અધ્યાય 17મી કલમ એક જણાવે છે કે પ્રભુની સાથે જે જોડાય છે તે તેમની સાથે એક આત્મા થાય છે.
પવિત્ર આત્મા જ્યારે પચાસમાના દિવસે ઉતરે છે ત્યારે મંડળીની શરૂઆત થાય છે અને મંડળી એ કોણ? વિશ્વાસીનો સમૂહ. અને પહેલો કોરિન્થી છઠ્ઠો અધ્યાય 17મી કલમ કહે છે કે પ્રભુની સાથે જે જોડાય છે તે તેમની સાથે એક આત્મા થાય છે. પચાસમાના પર્વની ઉજવણી કરીએ છે તો પ્રભુ અને મંડળી એમાં આપણે એક આત્મા સાથે આપણે જોડાવાનું છે, તેમની સાથે એક એકતામાં, યુનિટીમાં આપણે આવવાની જરૂર છે. કારણ કે પચાસમાના પર્વમાં આપણે જોઈએ છે કે મંડળીના યુગની શરૂઆત થાય છે અને મંડળી એટલે ખ્રિસ્તનું શરીર. અને પવિત્ર આત્માથી ભરપૂર થવાની વાત આપણે ઘણી બધી વખત સાંભળીએ છીએ કે પવિત્ર આત્માથી ભરપૂર થઈએ. પવિત્ર આત્માથી ભરપૂર થવું એટલે શું? પવિત્ર આત્માથી ભરપૂર થવું એટલે આપણા જીવનનો સંપૂર્ણ અંકુશ અથવા કંટ્રોલ અથવા નિયંત્રણ એ ઈશ્વર પવિત્ર આત્માને આપણે સોંપી દેવો, તેમને સોંપાઈ જવું. અને એફએસીનો 5મો અધ્યાય અને તેની 18મી કલમ એ પવિત્ર આત્માથી ભરપૂર થવાની વાત ત્યાં કહે છે. એફએસી 5 અને 18 જણાવે છે, પણ પવિત્ર આત્માથી ભરપૂર થાવ. કેવી રીતે? 19મી કલમમાં ગીતોથી, સ્ત્રોતોથી તથા આત્મિક ગાનોથી એકબીજાની સાથે વાતો કરીને તમારા હૃદયોમાં પ્રભુના ગાયનો તથા ભજનો ગાઓ. પવિત્ર આત્માથી ભરપૂર થવું એટલે ઈશ્વરની સ્તુતિ આરાધના કરવી અને જે કંઈ પણ આપણે કરીએ છીએ તે ઈશ્વરના મહિમાને અર્થે કરવું, ઈશ્વરની આભાર સ્તુતિ કરવી, એ પવિત્ર આત્માથી ભરપૂર થવું. અને આ જ બાબત કલોસીના પત્ર તેના ત્રીજા અધ્યાય અને તેની 16મી કલમમાં પણ આ જ બાબત લખેલી છે કે સર્વ જ્ઞાન, ખ્રિસ્તની વાત સર્વ જ્ઞાનમાં પુષ્કળતાથી તમારામાં રહે, ગીતો, સ્તોત્રો તથા આત્મિક ગાયનોથી એકબીજાને શીખવો અને બોધ કરો અને કૃપા સહિત તમારા હૃદયમાં પ્રભુની આગળ ગાઓ. પવિત્ર આત્મા આવે એટલે ઈશ્વરની સમક્ષ આવવાનું છે અને ઈશ્વરની સમક્ષ આપણે તેમના આભારના ગીતો, આપણા હૃદયમાં આપણી આભારની જે પ્રાર્થના છે એ પ્રભુની સમક્ષ લાવવાની છે. ગીતો, સ્તોત્રો, પ્રાર્થના દ્વારા ઈશ્વરની આભાર સ્તુતિ કરવાની છે. પવિત્ર આત્માથી ભરપૂર થવું એટલે આપણા જીવનનો સંપૂર્ણ અંકુશ એ ઈશ્વર પવિત્ર આત્માને સોંપી દેવો. અને એ જ કલોસી 3 અને 17 કહે છે કે તમે જે કંઈ પણ કાર્ય કરો તે સર્વ પ્રભુ ઈસુને નામે કરો અને તે દ્વારા ઈશ્વર પિતાની આભાર સ્તુતિ કરો. શા માટે આ પચાસમાનું પર્વ એ આપણા માટે મહત્વપૂર્ણ છે, અગત્યનું છે? ત્રણ બાબતો. પચાસમાનું પર્વ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પ્રાર્થના અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે વચન જેમણે યોહાન 16 અને 7માં આપેલું છે એને એ પૂર્ણ કરે છે. યોહાન 16 અને 7માં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે હું સંબોધક એટલે કે પવિત્ર આત્માને તમારી પાસે મોકલી દઈશ અને પચાસમાના દિવસે એ વાત ત્યાં પૂરી થાય છે, અક્ષરશઃ પૂરી થાય છે, પ્રભુનું વચન ત્યાં પૂર્ણ થાય છે. બીજી બાબત, પચાસમાનું પર્વ એ સુવાર્તાની વૈશ્વિક ઘોષણા છે.
જ્યારે આપણે પહેલો કોરિંથી તેનો 15મો અધ્યાય અને તેની 20થી 24 કલમ તપાસીએ છીએ, ત્યારે આપણને જાણવા મળે છે કે ખ્રિસ્ત એ ઊંઘી ગયેલાઓનું એ પ્રથમ ફળ થાય છે અને ખ્રિસ્ત દ્વારા જેઓ ખ્રિસ્તના છે તેઓ સર્વ સજીવન થશે. એ બાબત પહેલો કોરિંથી 15મો અધ્યાય 20થી 24માં જોઈ શકીએ છીએ. પચાસમાનું પર્વ એ સુવાર્તાની વૈશ્વિક ઘોષણા છે કે જેઓ ખ્રિસ્તના છે તેઓ સર્વ સજીવન થશે, કારણ કે ખ્રિસ્ત એ ઊંઘી ગયેલાઓનું પ્રથમ ફળ એ થયા છે. અને ત્રીજી બાબત, પચાસમાનું પર્વ મહત્વપૂર્ણ છે કારણ કે તે સંપૂર્ણ પુનઃસ્થાપનાનો સંકેત આપે છે. જ્યારે પિતર પ્રેરિતોના કૃત્ય બીજા અધ્યાયમાં જ્યારે પોતાનું પ્રથમ ભાષણ આપે છે, ત્યારે પોતાના પ્રથમ ભાષણમાં યોએલ પ્રબોધક તેનો બીજો અધ્યાય 28થી 31 કલમને એ ટાંકે છે. અને એ કલમ જ્યારે ટાંકે છે અને એ કલમમાં એક કલમ લખેલી છે કે જે કોઈ પ્રભુને નામે પ્રાર્થના કરશે તે તારણ પામશે. પચાસમાનું પર્વ એ પુનઃસ્થાપનાનો એ સંકેત આપે છે કે જે કોઈ પ્રભુને નામે પ્રાર્થના કરશે તે બચી જશે, તે તારણ પામશે. માટે પચાસમાનું પર્વ એ મહત્વનું છે. પચાસમાનું પર્વ આપણે જોઈ શકીએ છીએ કે પવિત્ર આત્મા આવે છે અને જ્યારે પ્રેરિતોના કૃત્ય બીજા અધ્યાયમાં જ્યારે પ્રેરિત પિતર એ જ્યારે એ પોતાનું પ્રથમ ભાષણ આપે છે, ત્યારે લોકો કહે છે કે અમે શું કરીએ? એ સમયે પિતર જણાવે છે કે પસ્તાવો કરો. પચાસમાના પર્વમાં પવિત્ર આત્મા આવે છે ત્યારે જો આ પચાસમાના પર્વની ઉજવણી કરવી છે તો કઈ બાબતો આપણે કરવાની જરૂર છે? અને એ બાબતો પ્રેરિતોના કૃત્યો બીજો અધ્યાય અને બીજા અધ્યાયમાં પિતર આપણને સ્પષ્ટ જણાવે છે 38મી કલમમાં, પસ્તાવો કરો, ઈસુ ખ્રિસ્તને નામે તમારામાંનો દરેક બાપ્તિસ્મા પામે કે તમારા પાપનું નિવારણ થાય અને તમને પવિત્ર આત્માનું દાન મળશે. બરાબર યાદ રાખીએ કે પવિત્ર આત્મા એ સંપૂર્ણ એ ઈશ્વરીય કાર્ય છે, એ ઈશ્વરની યોજના મુજબ એ થયેલું કાર્ય છે. પવિત્ર આત્મા એ સંપૂર્ણ ઈશ્વરની યોજના મુજબ થયેલું એ કાર્ય છે. પવિત્ર આત્મા જ્યારે ઉતરે છે એ સંપૂર્ણ ઈશ્વરની યોજના છે. પચાસમાનું પર્વની ઉજવણી કરવી છે તો એ સમયે લોકોએ પૂછ્યું, અમે શું કરીએ? અને આજે આપણને પણ પ્રશ્ન થાય અને જવાબ આપણને મળે છે પ્રેરિતોના કૃત્યો બીજો અધ્યાય તેની 38મી કલમ, પસ્તાવો કરો અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે દરેક બાપ્તિસ્મા પામો કે તમારા પાપનું નિવારણ થાય. અને ત્યારબાદ લખે છે કે તમને પવિત્ર આત્માનું દાન મળે. પ્રભુ આપ સર્વને તેમની કૃપા અને તેમનો આશીર્વાદ આપે, એ જ મારી પ્રાર્થના અને વિનંતી. God bless you.